નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો જી એક્સપ્રેસ ન્યૂઝ. તો જોઈએ આ મહત્વના સમાચાર. થરાદમાં રોડ રોમિયોનો આતંક, સ્કૂલે જતી વિદ્યાર્થીનીની જાતીય સતામણી કરતા નોંધાઈ ફરિયાદ. થરાદમાં સામાજિક તત્વો બેફામ બન્યા છે અને શહેરમાં સંકુલ જતી પોલીસ કર્મચારીની પુત્રીની નિત્ય પજવણી કરી ધમકી આપી અને જાતીય સતામણી કરી અને અપહરણનો પ્રયાસ કરાયો હતો. આ મામલે ચાર શખ્સો સામે વિદ્યાર્થીનીના પિતાએ ફરિયાદ નોંધાવી છે, જેને લઈને પોલીસે ત્રણ શખ્સોની ધરપકડ કરી અને વધુ તપાસ હાથ ધરી છે. જો મારા પરિવાર સાથે આવી ગુંડાગીરી થતી હોય તો સામાન્ય વ્યક્તિની સલામતી જોખમાઈ શકે છે.
થરાદ બાર એસોસિએશનના મેમ્બર અમારા એમની ભત્રીજીને અસામાજિક તત્વો છેલ્લા એક મહિનાથી હેરાન કરતા હતા. ત્રણ ચાર ભેગા થઈ અને રોજ મોડલ શાળા જતી હતી અને એને હેરાન કરતા હતા. 2 દિવસ પહેલાં એના ઘર સુધી પીછો કરીને આવી ગયા. ત્યાં એમને પકડી સોસાયટીવાળાએ મારમાં સોસાયટીવાળાએ પકડી અને પોલીસને હવાલે કર્યો અને એ બાબતની કાયદેસરની ફરિયાદ દાખલ થઈ છે. આ બાબતે આજ રોજ થરાદ બાર એસોસિએશનની મિટિંગ મળી છે અને એને થરાદ બાર એસોસિએશને નક્કી કર્યું છે કે આવા અસામાજિક તત્વોને સબક મળવી જોઈએ અને તમામ થરાદ બાર એસોસિએશન જે ફરિયાદ કરી છે, અમારા વકીલ મિત્ર છે, એમની સાથે છે અને અન્ય કોઈ આરોપી હોય તો એની સાથે રહેશે નહીં અને આવા અસામાજિક તત્વોને સબક મળે અને થરાદની અંદર ભવિષ્યમાં આવો ગુનો ન બને એના માટે થરાદ બાર એસોસિએશનના તમામ વકીલશ્રીઓએ પોલીસ સ્ટેશનમાં રજૂઆત કરી અને નિર્ણય કર્યો છે કે આવા અસામાજિક તત્વોને સહકાર ના આપવો અને ભવિષ્યમાં આવો ગુનો ન બને એના માટે કડકમાં કડક કાર્યવાહી થાય એવી પ્રયત્નો કરવો.
થરાદ બાર એસોસિએશન આવતા તમામ બાર એસોસિએશનના વકીલો સંગઠન થઈ પોલીસ મથકે રજૂઆત કરી હતી. આવા તત્વો સામે કડકમાં કડક કાર્યવાહી થાય તેવી માંગ કરી હતી અને આવા આરોપીઓ સામે મદદ નહીં કરવા બાર એસોસિએશન પડકાર નિર્ણય લીધો હતો. Neeraj Borana, G Express News, Banaskantha.
G express news channel को सब्सक्राइब करना ना भूलें। ताज़ा अपडेट पाने के लिए बेल आइकन पर क्लिक ज़रूर करें। हर न्यूज़ को लाइक करें।